સિત્તેર એંશી જણા ભેગા થાય ને ત્યારે એક ફિલ્મ બને અને એક વર્ષ શૂટિંગ હાલે. આ કલાકારો માટે એકવાર ધન્યતા દેવી પડે કે આપણને અઢી કલાકના મનોરંજન માટે એ એક વર્ષ પોતાનું કાઢે છે, પણ અઢી કલાકમાં ફિલ્મ પૂરી થઈ જાય. પણ તોય માણસ ઇન્ટર પછી કદાચ નોય આવે. હમણાં લાલો આવ્યું છે, મસ્તીનું ફિલ્મ આવ્યું છે લાલો. હવે આવું અમે ડાયરામ કહીએ ને તો ઘણાને અમારી ઉપર ફોન આવે, તમે રોકાણ કર્યું એમાં? એટલે ભાઈ નથી રોકાણ કર્યું બાપા. તો શું જાઓ હોય ને એમ કર્યા કરો છો? વખાણે ગમતા નથી કોઈને. અને કાં જેને ગમ્યું હોય શું કે એને તમે ઓળખો છો તો અમારે એને હારે ફોટા પડાવવા છે, અમને ગોઠવી ગયો, એટલે બે કુલી થાય એમ. પણ ટૂંકમાં બહુ સારી ફિલ્મ આવી. પણ વાત એ કરતો હતો કે એમાં એટલા કામ કર્યું હોય, અઢી કલાકની મર્યાદામાં એ પૂરું થતું હોય, પણ એક આ લોક સંગીતની એટલી તાકાત છે, કોઈ રોકાણ નહીં, એક હાર્મોનિયમ, એક જોડી તબલા, એક બેન્જો, આવું માયક, તમારી જેવા હામાં બેહવાવાળા પેઢીયું સુધી હાલે સાહેબ, એ ખૂટે નહીં કોઈ દી. અને છોકરાઓ તમે બધા ભાગશાળી છો, હવે સંબંધ એ જોઈને થાય. પેલા એ નહોતું, વડીલોને પૂછો, વડીલો સંબંધ કરતા એ ફાઇનલ. જોવાની વાત જ ક્યાં હોય, તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાગ ગુલો રાણી બાદશાહ જે હોય. અરે અમારા ઘુઘુના લગ્ન થયા એટલે, અને પાછું ભાઈ માંડવામાં લાજ કાઢતા, આપણે કે ફેરા ફરતા ફરતા મોઢું જોઈ લઈ રામ રામ કરો, સનગ્લાસ જેવી લાજુ હતી એ આપણે બધાને જોઈએ કે એને આપણે ન જોઈએ કે. બોલો તમારા ઘુઘુ એ ક્યાંય જોયેલા નહીં. અને ગાંઘો થયેલો ઉતાવળો, પરણીને ઘરે આવ્યા ને કોડી કડે રમી લીધા, પણ ગાંઘો થયો ક્યારે ઘરના જોઈ લઉં, ત્યારે તો મર્યાદા હતી, ક્યારે એકાંત મળે ને ઓરડામાં જઈને ઘરનાનું મોઢું જોઈ લઉં. એમાંય ઘુઘાએ બરોબર મોકો જોઈ અને ઓરડામાં ગયો તો ગણે થાપના પાસે બેઠેલા, લાજનો ઘૂંઘટો તાણી, અને આમ જા લાજનો ઘૂંઘટો ખોલ્યો ઘુઘુએ, ઓહો, ડુંગળીના દાણા જેવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, કાનકડિયા જેવા કાન, સકરિયા જેવી આંગળીયું, લીંબુ જેવડો અંબોડો, અને હાતક ભેહી ભેહું ભેગી કરો એવો વાન, આંખ્યું દાંત બે જ તપકે, રાખમાં પાણીના સાટા નાખ્યા અને જે રાખમાં ખાડા પડી જાય એવા મોઢામાં ખાડા પડી ગયેલા.
દોઢસો ગ્રામ કંકુ ભેગું કરીને જે લાલ કર્યું એવી લાલી કરેલી મોઢામાં, તું કાળી ને કલ્યાણી. એમાં ઓલી બિચારીએ જડ વજડ દાંત કાઢ્યા, દાંત કાઢ્યા તો તો ઘૂઘું ભખ દઈને પડી ગયો. ઓય બાપા, આની હાટું બેન્ડ વાજા વગાડ્યા આપણે. મોઢામાં ફીણ આવી ગયો, બેભાન થઈ ગયો. તો ઓલી દીકરી અજાણી, તેને એમ થયું કે આ રોયાને વાય આવતી લાગે, તો એણે ડુંગળી ભાંગીને હુંઘાડી, થોડુંક પાણી છાંટ્યું, મોઢા ઉપર પાણી છાંટ્યું. પંદર મિનિટે ઓલો ભાનમાં આવ્યો. ત્યારે માતાઓને ખબર છે લાજુનો રિવાજ તો હતો જ, હજી છે જ. એટલે ઓલી દીકરી જે પરણીને આવી હતી એને સામો થોડોક એને બેઠો કર્યો પકડી, તો ઓલે કર્યું નમસ્તે. પછી એની પત્નીએ કીધું, ખાવા આમ શું કરો, હજી હું પરણીને હાલી આવું છું, મારી સાથે વધારે વાત ન કરો તો મુબારક, પણ મને એટલું તો કહો કે હું કાલ પાણીની હેલ ભરીને બજારમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો મને કહો. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે, ઉઘાડા મોઢે ઊભી બજારે હાલી જાય છે, આમાં કોણ ભડનો દીકરો તારી સામે મીટ માંડે એમ છે. અને રહી વાત લાજની, તારે લાજ કાઢવી હોય તો મારી એકની કાઢજે, તારે મને જો જીવવા દેવો હોય. તમારે કોઈ પ્રકારના યોગા ન કરવા હોય, શરીર ઘટાડવું હોય તો અમારે હારે મંજીરા વગાડવા આવી આવો. આ યોગા રામદેવ બાબાને આવડતા નથી. હા, રામદેવ બાબા ભલે ગમે એટલા યોગ કરતા પણ આવે મંજીરા વગાડ ન વાગે ભાઈ. કલાક કલાક દોઢ દોઢ કલાક એક ધારો આમ કરવું એટલે બધી એક્સરસાઇઝ દસ મિનિટની હોય. અરે હવાર હવારમાં અમુક અમુક બહેનો જાણે આમ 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 કરતા ને બહેનું, આપણે એમ થાય કે નાની એવી વડલી હલે હો, આમ એકો શાળી કિલો યોગ રાજ નાખી જાય કે બે પાંચ કિલો ઘટે બાપા, કાંઈ પસા પસા કિલો નો. આમ બપોરે એક સ્કૂલ છૂટીને બરોબર વૈશાખ મહિનાનો તડકો હતો, તો બપોરના છોકરાઓ ઘરે જતા હતા, તો બે છોકરા એક બેનની બાજુમાં હાલ્યા જતા હતા. કોકે પૂછ્યું છોકરાઓને કે છોકરાઓ, આ તમારા મમ્મી છે? તક તારા હશે. તક તમારા મમ્મી નથી? ના. તક તો બાજુમાં કેમ હાલો? તક બાજુમાં નથી હાલતા, સાયા સાયા હાલ્યા જાય.
ખરેખર નરવાઈ જોવે જ તે બહુ કાંઈ, પણ આ આ આ મંજીરા વગાડે એટલે બહુ અઘરું છે, એક્સરસાઇઝ થઈ જાય. રામદેવ બાબા આવે પાંચ મિનિટ નો વાગે એનાથી ભલે યોગા કરે, એને બોલાવે તે પાંચ મિનિટ નહીં બજેગા, ના ના આવો ને. તમારી સાથે રહેનાર માણસ, વાત એ છે સાહેબ, તમારી સાથે રહેનાર માણસ પણ ખુશ રહેવો જોઈએ. તો જીવન સાથી કેમ ખુશ ન રહે? બે નહીં. દાંપત્ય જીવનનો અર્થ જ એ છે કે એકબીજાના વિચારોને અનુકૂળથી જીવવું, એકબીજાના સ્વભાવને અનુકૂળથી જીવવું, આનું નામ દાંપત્ય જીવન. બેના સ્વભાવને અનુકૂળ થવું આ અઘરું છે. અને એમાંય આ મોબાઈલનો યુગ આવ્યો છે બાપ. બે વરઘોડિયા સાંભળજો. લગ્નનો બીજું નામ છે ભરોસો, વિશ્વાસ. જે પરિવારમાં ભરોસો હશે, જે પરિવારમાં વિશ્વાસ હશે, એના દાંપત્ય જીવનને કોઈના બાપની નજર નહીં લાગે. પણ જ્યારે વિશ્વાસ તૂટે છે, ભરોસો તૂટે છે અને અંદર વેમ પ્રવેશ કરે છે, એનું જીવન ઝેર થઈ જાય છે. બસ ભરોસો રાખજો, બે બે ભરોસાથી જીવજો. બાકી આ મોબાઈલે મારી નાખ્યા માણસોને. હંધાઈથી વહેલામાં વહેલો કોઈ હગો હોય તો બધાને મોબાઈલ હગો થઈ ગયો છે. જે ગણો આમ આમ જ કરતા હોય. અહીંયા તો ખરેખર ભગવાનની દયા છે હો સાહેબ. પરેશભાઈ, નહીંતર અમારા પ્રોગ્રામમાં અમારે વારા ઘડીએ કહેવું પડે કે અહીંયા ધ્યાન રાખો. શું કામ પ્રોગ્રામ કરતા મોબાઈલમાં આમ આમ કરતા હોય. આપણે બીજા દાંત બાજુવાળા કાઢલે બીજાને પૂછે, હે હું હતું તારા બાપનું કપાળ. ઠામું કોઈ એમાં હોય, હોય અહીંયા પણ હોય આમાં, આમ આમ જ કરતા આમ આમ. એ આમ હું કામ કરવું પડતું છે ત્યારે એમાં હું આવતું છે એ મને ખબર નથી. બોલો ખરેખર આમ હું જે વાતો કરું ને આફ્રિકાની વાતો કરવાનો છું, અહીંની નથી. કારણ કે મહેમાનો ખૂબ બધા આવ્યા હોય, પાછું બધા બધાને હાજરી દેવા જવું હોય, સમય ઘણો થયો છે એટલે થોડુંક હલન ચલન રહે. પણ હવે ટેસ્ટથી બેસજો ઘડી.
ખરેખર સાહેબ, માણસ મોબાઈલમાં જ ખૂટી ગયો. તમે આમ રોડે નીકળો ને તો ડ્રાઈવર એક જ ગાડી હાંકતો હોય, બાકી તમે આમ આડી નજરે પેલા ક્રોસ થતા હોય ત્યારે જોઈ લેજો, એ ગાડીમાં બેઠા બધા આમ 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 જ કરતા હશે. આપણે એમ થાય કે હારે નીકળ્યા શું કામ હશે. એક જણો તો આમ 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 કરતો કરતો એને ઘેરે ગયો, પંદરમાં માળે રહેતો હતો. એ આમ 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 કરતા લિફ્ટ બોલાવી, લિફ્ટ આવી, પાછો આમ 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 કરતો લિફ્ટમાં ગયો, પંદર માળનું બટન દબી દીધું, પાછો મળ્યો આમ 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 કરવા. હવે વચ્ચે કોકે લિફ્ટ અટકાવી હોય ને, સાતમા માળવાળાએ બટન દબેલું તો લિફ્ટ ત્યાં ઊભી રહી. આને એમ થયું પંદરમો માળ આવી ગયો, આમ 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 કરતો ઉતરી ગયો. બોલો, હવે રહેતો હતો પંદર પિસ્તાલીસ નંબરના ફ્લેટમાં, એ જ ખૂણાનો ફ્લેટ ચૌદ સાત પિસ્તાલીસ. એ આમ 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 કરતા એનું જ બટન દબ્યું તો અંદરથી બે નહીં ત્યાં આમ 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 કરતા દરવાજો ખોલ્યો. હામું કોણ ભોજ્યો ભાઈ જોવે તો ઓલો આમ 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 કરતો સોફે બેસી ગયો. ઓલા બેને આમ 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 કરતા રસોડામાં ગયા, પાણી લાવ્યા. એને આમ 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 કરતા હમણાં પાણી આપ્યું. ઓલા આમ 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 કરતા પાણી પી લીધું. બેન વે જ્યાં રસોડામાં, આ બેઠો સોફે. હવે યાદ કરો, એ ક્યાં ફ્લેટ નંબરનો હતો? પંદર પિસ્તાલીસનો. બેઠો તો હેમાં, એમાં હાથ પિસ્તાલીસ આવ્યો. એણે ડોરવેલ દબાવ્યો, એ આમ આમ જ કરતો હતો. એમાં પંદર પિસ્તાલીસે ઊભા થઈને દરવાજો ખોલ્યો. હાથ પિસ્તાલીસે પંદર પિસ્તાલીસને જોયો તો હાથ પિસ્તાલીસ વયો ગયો. એને એમ કે મારથી ભૂલ થઈ ગયું, હું કોકના ઘરે વહી આવ્યો, સોરી સોરી કીને ઓલો વયો ગયો. બોલો.